ગુજરાતમાં હવે ગરમી સહન કરવા રહેવું પડશે તૈયાર. આગામી દિવસોમાં તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે. માર્ચના અંત સુધીમાં તાપમાનનો પારો વધીને 40 ડિગ્રીને પાર થઈ શકે છે. હિટવેવની સાથે રાજ્યમાં ઉનાળામાં જળસંકટ આવી શકે છે. ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના જળાશયોમાં માત્ર 40% ઓછું પાણી બચ્યું છે, તો રાજ્યના કુલ જળાશયોમાં માત્ર 57% જેટલો પાણીનો જથ્થો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 દિવસ રાજ્યમાં ભીષણ ગરમીનો પ્રકોપ જોવા મળશે. ગુજરાતના મોટાભાગના હિટવેવના વિસ્તારોમાં તાપમાન 39થી 40 ડિગ્રી રહેવાની શક્યતા છે. કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ અને અમરેલીમાં હિટવેવની આગાહી છે, જેમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી પશ્ચિમ તરફ રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં હિટવેવની આગાહી છે. પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, કચ્છમાં ભીષણ ગરમી પડશે, તો ગીર સોમનાથના સિવિયર હિટવેવની આગાહી છે. અત્યાર સુધી મોટાભાગના શહેરોનું તાપમાન 38 ડિગ્રી નોંધાયું છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે માર્ચ મહિનાની શરૂઆતથી ઉનાળાની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે અગાઉના વર્ષની તુલનામાં માર્ચ મહિનાનું સામાન્ય તાપમાન ઓછું રહ્યું છે. માર્ચ મહિનાની શરૂઆતમાં કમોસમી વરસાદને કારણે તાપમાનમાં ઘટાડો થયો હતો, પરંતુ આ મહિનાના બીજા સપ્તાહથી જ તાપમાનમાં ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તો ગરમીનો પારો વધવાનો છે. ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં તાપમાન 39થી 40 ડિગ્રી રહી શકે છે. માર્ચના અંત સુધીમાં તાપમાનનો પારો 40 ડિગ્રી પહોંચી શકે છે. આગામી 2 દિવસોમાં તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે. હવે સવાલ એ છે કે જ્યારે ચોમાસું હોય છે ત્યારે જળાશયો ફૂલ ભરાયેલા હોય છે, પરંતુ જ્યારે ઉનાળાની શરૂઆતમાં જળાશયો 40% જ ભરાયેલા છે.